ભાજપ શાસિત પાટણ નગરપાલિકા દ્વારા શહેરના ભૂગર્ભના પ્રશ્નોનું નિરાકરણ લાવવા ઠેકો આપી દેવામાં આવ્યો છે, પરંતુ ભાજપ દ્વારા ભૂગર્ભનો જ્યારથી કોન્ટ્રાક્ટરને ઠેકો આપવામાં આવ્યો છે ત્યારથી પાટણ શહેરના જાહેર માર્ગો પર ભૂગર્ભના ગંદા પાણી છાસવારે રેલાતા હોવાના બનાવો જોવા મળતા હોય છે. ત્યારે આ ભૂગર્ભનો કોન્ટ્રાક્ટર પાંખી હાજરીમાં બિન અનુભવી કર્મચારીઓ રાખી કામ કરતો હોવાથી પાટણ શહેરમાં અનેક ફરિયાદો ઉઠવા પામી હોવા છતાં પણ કેટલાક ચૂંટાયેલા કોર્પોરેટરોના કોન્ટ્રાક્ટર સાથેના ભાગબટાઈના કારણે આવા કોન્ટ્રાક્ટરને ભાજપ શાસિત પાલિકા તંત્ર છાવરતો હોવાની તેઓની સામે કોઈ નક્કર શિક્ષાત્મક પગલાં આજ દિન સુધી લેવામાં ન આવતા કોન્ટ્રાક્ટરની બેદરકારી વધુ સામે આવી રહી છે. ત્યારે આજરોજ પાટણ શહેરના લાલેશ્વર પાર્ક પાસે ભૂગર્ભ ગટર ચોકઅપ થઈ જવાના કારણે કોન્ટ્રાક્ટરના બિન અનુભવી વ્યક્તિઓ જેન્ટિંગ મશીન લઈને આવ્યા હતા. ત્યારે લાલેશ્વર પાર્કનું નાળું વર્ષો જૂનું હોય વધુ પડતું લોડ સહન કરી શકવાના ના કારણે જેન્ટિંગ મશીન અંદર લાવવાની સ્થાનિક લોકોએ ના પાડી હોવા છતાં પણ બિન અનુભવી ડ્રાઈવર અને ભૂગર્ભના બિન અનુભવી કોન્ટ્રાક્ટરો દ્વારા જેન્ટિંગ મશીન લાલેશ્વર પાર્કના નાળા ઉપર લાવતા જ જેન્ટિંગ મશીન લાલેશ્વર પાર્કનું નાળું તોડીને નાળામાં ફસાઈ જવા પામ્યું હતું. ત્યારે મહા મુસીબતે જેસીબી મશીન દ્વારા જેન્ટિંગ મશીનને બહાર કાઢવામાં આવ્યું હતું, પરંતુ લાલેશ્વર પાર્કનો અવરજવર કરવાનો મુખ્ય નાળું તૂટી જવાના કારણે સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા હતા અને કોન્ટ્રાક્ટરને નવું નાળું બનાવી આપવા રજૂઆત કરતા કોન્ટ્રાક્ટરના બિન અનુભવી વ્યક્તિઓ નગરપાલિકા કરી આપશે તેવું જણાવી ખભેથી માથે કરતા સ્થાનિક લોકોએ જેન્ટિંગ મશીન કબજે લઈને જ્યાં સુધી લાલેશ્વર પાર્કનું અવરજવરનું નાળું રિપેરિંગ કરી ના આપે ત્યાં સુધી જેન્ટિંગ મશીન ન આપવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. આમ ભૂગર્ભ ગટરના કોન્ટ્રાક્ટરના બિન અનુભવી કર્મચારીઓને કારણે લાલેશ્વર પાર્કના લોકોનું નાળું તોડી નાખતા અવરજવરમાં ખૂબ જ મુશ્કેલી પડી રહી હતી અને રાત્રે સમયે કે દિવસ દરમિયાન કોઈ બાળક આ તૂટેલા નાળાનો ભોગ બને તો જવાબદારી કોની તેવા પ્રશ્નો પણ સ્થાનિકોએ કર્યા હતા. આમ ભાજપ શાસિત પાટણ પાલિકામાં ભાગબટાઈની મોટો કારોબાર ચાલી રહ્યો હોવાના વારંવાર આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવતા હોવા છતાં પણ મોવડી મંડળ સહિત ભાજપ પક્ષના આગેવાનો અને હોદ્દેદારોની ચૂપકીદી ઘણું બધું કહી જાય છે.
અહીંયા ટ્રક જેટિંગનો
આ ટ્રક આવ્યો તો અહીંયા પાણીનો કંઈ પ્રાઇવેટ કંઈક લાગે છે અને અહીંયા રિવર્સ મારવાની ના પાડી હતી અમે કે ભાઈ અમારું નાડું થોડું વીક છે, એના કારણે તમે અહીંયા રિવર્સ ના મારશો.
કે નાળું ખરાબ છે અમારું,
પણ ભાઈ ડ્રાઈવરે સાંભળ્યું નહીં અને રિવર્સ માર્યું અને નાડું અમારું આ તૂટી ગયું.
છતાં એમને રિવર્સ માર્યું, નાળું તોડી નાખ્યું અમારું.
હવે અત્યારે અમારે સાધનો કાઢવાના હોય, મતલબ લઈ જવાના હોય, છોકરા હોય, તો અમારે હવે આની અંદર કરવું શું?
તો છોકરા પડી જાય.
હવે આનો જવાબ કોને આલવો અમારે?
હા, એમને
એમના સાહેબ એમ કે છે આ નગરપાલિકાની
અમે હવે
ટ્રક વાળાને એવું કીધું, ટ્રક વાળાને એવું કીધું અમે કે આ નાળું કરી દો, તો નાળું ને કે અમારું નહીં, નગરપાલિકા વાળા કરી દેશે નાળું, કે નગરપાલિકાની જવાબદારીમાં આવે.
જવાબદારી આવે, નગરપાલિકાની જવાબદારીમાં આવે એમ કે, તો અમારા પકડવા કોને?
અમારે શું કોને કરવું ને શું કરવું, અમારે કોને કેવું હવે?
હા, આનો અમે ગમે તે નિર્ણય કરી આલો હો, વાતની એક વાત, અમારે આનો કંઈક રસ્તો તો કરવો પડશે ને. હવે આ તો આ તૂટી ગયું, કાલ બધા તૂટી જાય તો અમારો રસ્તો બંધ થઈ જાય.